કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedut world, હું યુએસ કડીવાર આપ તમામ વ્યૂવરોનું અને યુટ્યુબ જોતા તમામ ખેડૂત મિત્રોનું હું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડની અંદર. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં લગભગ મોટાભાગે આપણે ખેતીલક્ષી માહિતી આપતા હોય છે અને ટૂંકમાં ઓછા બજેટમાં કેમ વધુ ઉત્પાદન આવે એવો હંમેશા માટે આપણે પ્રયાસ રહ્યો છે. અત્યારે તમે જોશો ખેડૂત મિત્રો, તો અત્યારે કપાસની અંદર વધુ વરસાદના કારણે જે સુકારા આવ્યો હતો અને એ સુકારાને રિકવર કરવા માટે શું કરવું એના માટેનો આપણે એક વીડિયો બનાવેલો છે. હવે એ સુકારાના કપાસમાંથી કપા ઊભો થયો અને લગભગ ચારથી પાંચ ઇંચની ફૂટ આવી છે. તો આ ફૂટમાં અત્યારે સકિંગ પેસ્ટ એટલે કે જેસીડ, એટલે આપણે જેને ખેડૂતની ભાષામાં લીલા ચૂસિયા કહી છીએ, લીલા ચૂસિયા અને સફેદ માખી એટલે કે વ્હાઇટ ફ્લાય, આનો એટેક અત્યારે ભયંકર છે. આપણે અત્યારે ફિલ્ડમાં જાય તો મોટાભાગના ફિલ્ડ છે એ પાનની અંદર કોકડવાટ કોકડવાટ આવી ગયેલો છે, એટલા બધા ચૂસિયા છે. તો હવે આ ચૂસિયાને આપણે એક જ સ્પ્રેમાંથી કાઢવા હોય તો એના માટે કઈ દવા સચોટ રિઝલ્ટ આપે એના વિશેની આપણે આજ વાત કરવાની છે. તો હવે આ ચૂસિયા કાઢવા માટે સચોટ રિઝલ્ટ આપતી દવા એમાં હું તમને કહું તો એક પારિજાતનું છે એ જાયફેન અલ્ટ્રા આવે છે અને ટાટાનું છે એ બોરિસ સુપર આવે છે. આ બંનેની અંદર પાયરોપેક્સિફેન અને ડાયફેન્થ્યુરોન નામનું ટેકનિકલ આવે છે. આ એક પંપની અંદર કોઈ પણ એક દવા લઈ એક પંપની અંદર ત્રીસ એમએલ નાખો એટલે સારામાં સારું રિઝલ્ટ મળશે. અને જો તમારે લીલા ચૂસિયા અને સફેદ માખી બને હોય તો પાયરીપ્રોક્સિફેન અને ડાયફેન્થ્યુરોન છે એ એક પંપમાં પાંત્રીસ નાખવાનું અને એની સાથે પનામા છે એ માત્ર છ ગ્રામ નાખી અને રિઝલ્ટ મારવાનું, બરાબર. હવે પહેલો ડોઝ તમે આનો માર્યો તો બીજો ડોઝ મારવો હોય તો આ સિસ્ટોનિક કંપનીનું રોક્સિન છે, રોક્સિન એમાં પાયરીપોક્સીફેન અને બાયફેન્થ્રીન આવે છે, બરાબર. પાયરીપોક્સીફેન અને બાયફેન્થ્રીન આવે છે. પાયરીપોક્સીફેન તો ઓમાય છે પણ આમાં બાયફેન્થ્રીન છે, એટલે સફેદ માખીની સાયકલને તોડવામાં, લીલા ચૂસિયાની સાયકલને તોડવામાં સારામાં સારું કામ કરશે. લીલા ચૂસિયા હોય તો આ બંને દવાની જોડી વાપરજો અથવા પનામા અને ટાટાનું બોરિસ આ બે વાપરજો. અને જો હવે તમારે એમ કરતાં લીલા ચૂસિયા રહેશે જ નહીં, તમને ગેરંટી સાથે કહું કે લીલા ચૂસિયા એમાં રહેશે જ નહીં. અને જો તમારે બીજો સ્પ્રે કરવો હોય તો આ છે સિસ્ટોનિક કંપનીનું રોક્સિન છે એને છાંટવાનું, બરાબર. આની સાથે તમારે ફિપ્રો અને ઇમિડા, જે બ્રાન્ડ નેમ તમને કહું તો પોલિસ આવે છે, પિંચ હીટર આવે છે, પછી ફર્મિડા આવે છે અને કેપ્શન આવે છે. ઘણી બધી કંપનીના અલગ અલગ નામથી આવે છે. એ એક પંપમાં આઠ ગ્રામ અને એની સાથે આ પચીસ ગ્રામ નાખી અને આનો સ્પ્રે કરી દેવાનો. એક સ્પ્રે આનો કરજો અને એક સ્પ્રે આનો કરજો. એનાથી તમારે તમામ પ્રકારની રસચૂસતી જીવાત, લીલા ચૂસિયા હોય તો ભલે, સફેદ માખી હોય તો ભલે, થ્રીપ્સ હોય તો ભલે, તમામ પ્રકારની જીવાત પાન કપાસને ચોખ્ખો કરી દેશે. અને બીજા નંબરનો મહત્વનો ગુણ કહું તો એમાં સાથે સારી એવી કુણપ અને ફૂટ પણ આવશે. હવે બીજું મિત્રો એક તમને ખાસ કહેવાનું કે જ્યારે તમે આ બંને દવા છાંટો ત્યારે એની સાથે આપણે કપાસને ફોડવા માટેનું ગ્લુકોઝ ડી છે એ અવશ્ય એક પંપમાં સો ગ્રામ નાખજો. એ વાપરતા હોય તો ભલે અને આ અને ફિપ્રોઇમિડા વાપરતા હોય તો ભલે, બંનેની સાથે આપણે ગ્લુકોઝ ડી વાપરવાનું, જેના કારણે આ દવાનું રિઝલ્ટ સારું આવશે. આની અંદર કાર્બોહાઈડ્રેટ, ફોલિક ફોલિક એસિડ, બધા ઘણા બધા એન્ઝાઇમ, આ બધી વસ્તુ આવે જ છે. એટલે કે તમારો છોડવો જો તંદુરસ્ત નહીં હોય તો તંદુરસ્ત બનાવવાનું કામ આ કરશે અને જીવાત છે એ આ દવા મારી નાખશે. એટલે બીજી કોઈ મોંઘા દવા કે મોંઘા મોલેક્યુલ છાંટવા નહીં, આનો સ્પ્રે મારજો એટલે હંડ્રેડ પર્સન્ટ તમને સો ટકા રિઝલ્ટ મળશે. હવે ખેડૂત મિત્રો, આજે આપણે આટલો જ શોર્ટ વિડીયો બનાવવાનો હતો, તો આનો તમે સ્પ્રે કરી અને બીજા ગ્રુપ સુધી પહોંચાડજો. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડને સબસ્ક્રાઈબ કરી અને જો તમને પસંદ આવે તો લાઇક કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવતું નવે નવો વિડીયો આવે એનું નોટિફિકેશન તમને નોટિફિકેશન તમને તરત જ મળી જશે. તો આપણી યુટ્યુબ ચેનલ જોતા તમામ ખેડૂત મિત્રોનો આભાર માનું છું.